તો હેલો ફ્રેન્ડ્સ, પહેલાં મારો ઇન્ટ્રો આપતા પહેલાં ઇકો એક લાખ ને પચીસ હજારમાં ફાઇનલ. તમને વિશ્વાસ નહીં આવે પણ ફ્રેન્ડ, મેં વિડીયો ચાલુ કરતા જ પહેલાં કીધું એક ને પચીસમાં ઇકો આપવાની છે. તો KD MOTO મારી યુટ્યુબ ચેનલ છે, તો મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો અને સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, આ છે સ્વિફ્ટ ટુકડો છે, સફેદ કલરમાં છે, બહુ જોરદાર કન્ડિશનમાં છે અને ફૂલ ટાઈટ ગાડી છે. શું કામે બિપિનભાઈ કહેશે આપને?
આ સ્વિફ્ટ ટુકડો છે, ઝેડડીઆઈ મોડલ, બરાબર. ચારે ચાર ટાયર નવા આવશે, બેટરી નવી આવશે, ગાડીમાં એક પણ રૂપિયાનું કામ આવશે નહીં, બરાબર. જીજે વન અમદાવાદ પાર્સિંગમાં છે, સેકન્ડ ઓનર છે, મોડલ છે બે હજાર ચૌદનો બારમો મહિનો, વીમો ચાલુ આવશે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ માઇનર સ્ક્રેચ પણ આવશે નહીં. ગાડીની કિંમત થોડીક વધારે છે, પણ એ પ્રમાણે ગાડી પણ સારી છે. ગાડી આપણને ફાઇનલ પડશે ચાર લાખને પચાસ હજારમાં, એમાં કોઈ પણ જાતનો ફેરફાર થશે નહીં.
સાડા ચાર લાખ.
હા,
સાડા ચાર લાખની કિંમત છે, પણ એ પ્રમાણે ગાડીની કન્ડિશન પણ જોરદાર છે. એ તમને અંદરનું ઇન્ટિરિયર જોઈને સમજાશે ફ્રેન્ડ્સ. ગાડી આખી ઓરિજિનલ છે, કમ્પ્લીટ છે. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ પણ અલ્ટો છે, તો આની ડિટેલ લઈએ આપણે.
આ છે ગાડી મારુતિ એટ હંડ્રેડ, બે હજાર અઢારનું મોડલ આવશે, વન ઓનર આવશે, પ્યોર પેટ્રોલ. ગાડીમાં એક પણ રૂપિયાનું કામ આમાં પણ નહીં આવે. જે કામ આપણે હશે તે તો આપણે કહીને જ આપવાની છે, એમાં તો કાંઈ ઓલું છે નહીં, સંતાડવાની કોઈ વાત આવશે નહીં. ગાડી જેન્યુન આપવાની છે. બે હજાર અઢારનું, વન ઓનર, વીમો ચાલુ. ગાડી આપણે ફાઇનલ આપી દેવાની છે બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં.
કમ્પ્લીટ ગાડી.
કમ્પ્લીટ ગાડી, એક પણ રૂપિયાનું કામ નહીં આવે.
બે ને પિસ્તાલીસમાં તમને આ ગાડી જોવા મળશે. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર વિડીયોમાં તમને જોવા મળે જ છે. એના પછી આપણે આ છે કે ટેન છે ને, કઈ છે?
કે ટેન, અલ્ટો કે ટેન.
કે ટેનની પણ બહુ ડિમાન્ડ છે. ઘણા કોમેન્ટ કરે છે કે કે ટેન અલ્ટો બતાવો, તો ફાઇનલી વ્હાઇટ કલરમાં બહુ ટીપટોપ કન્ડિશનમાં છે. તો ડિટેલ લઈએ આપણે એની.
સૌથી પહેલાં તો હું વાત એ કરીશ તમને કે આજે પૂરા ગુજરાતમાં આપણું નેટવર્ક છે. સુરત, બારડોલી, વડોદરા, અમદાવાદ, રાજકોટ, વેરાવળ, સોમનાથ, જુનાગઢ, jamnagar, ખંભાળિયા, દ્વારકા, ટોટલ જગ્યાએ હું ગાડી આપું જ છું. ડીલર ભાવમાં ગાડી આપું છું. બધા લોકોનું અત્યારે એવું હોય છે કાર પોઈન્ટની અંદર કે કોઈ પણ લોકો ડીલર ભાવમાં ગાડી બહુ ઓછી આપતા હોય છે, લગભગ તો આપતા જ નથી કોઈ ડીલર ભાવની ગાડી. આ વિડીયોના માધ્યમથી હું આપ સૌને એ જણાવવા માગું છું કે કોઈ પણ નાના ભાઈઓને ગાડીઓ લેવેચ કરવી હોય અને ડીલર ભાવથી ગાડીઓ જોઈતી હોય તો આપ મારો કોન્ટેક કરી શકો છો. ગમે ત્યારે, એની ટાઈમ, અમારા એરિયામાં તમે ગમે ત્યારે તમારે કોઈ પણ કામ હોય, અડધી રાત્રે ત્રણ વાગે તમે અમને કોલ પણ કરી શકો છો. અમારી પૂરી અમે બનતી કોશિશથી તમારું ટોટલ અમે કામ કરી આપશું. ટોટલ ડીલર ભાવથી ગાડી મળશે, ઘરાકમાં પણ ગાડી મળશે. ટોટલ અમે loan ની સુવિધા છે અમારે ત્યાં, મિકેનિકલ કામ પણ થઈ જશે, પેઇન્ટિંગ કામ પણ થઈ જશે.
આ મારે આ વિડીયોના માધ્યમથી જણાવવામાં એટલા માટે માગું છું કે કેમ કે બધા લોકોને ખબર નથી હોતી, કેમ કે કાર પોઈન્ટની અંદર લગભગ લોકો કસ્ટમર ભાવથી વેચતા હોય છે.
બરાબર.
અમારે ત્યાં તમને ડીલર ભાવથી પણ ગાડી મળી જશે, જેમાં અમારું ખાલી પાંચ હજાર ફક્ત કમિશન રહેશે. હવે આ ગાડી આપણે છે બે હજાર બાર તેરનું model, Alto K ten petrol plus C N G. ઘરાક એના કિંમત કરે છે એક લાખ ને ત્રીસ હજાર, પણ એમની કદાચ ઓફર આપણે આપશું એક લાખ ને પંદરથી વીસ હજારની આસપાસ આ ગાડી તમને ફાઇનલ પડી જશે. ગાડીમાં એક રૂપિયાનું કામ છે નહીં, સેકન્ડ ઓનર છે, વીમો ચાલુ છે અને ગાડીમાં એસી પણ ચાલુ છે અને સસ્પેન્શન વર્કિંગ પણ કમ્પ્લીટ છે. કોઈ પણ જાતનો ખર્ચો છે નહીં. માર્કેટમાં અત્યારે દોઢ લાખની આસપાસ કિંમત ચાલે જ છે, પણ આપણે કોઈ ગાળો રાખીને ધંધો કરવામાં છીએ નહીં. કસ્ટમર જે કિંમત અમને કીધી એ અમે તમને વિડીયોમાં કહીએ છીએ. તમને ડીલ થાય તો તમારે પાંચ હજાર કમિશન અલગથી આપવાનું રહેશે. ગાડી બહુ મસ્ત છે, ભાવથી છે, ટકાટક કન્ડિશનમાં છે. બાકી તમે આવીને જોઈ શકો છો ગાડી અહીંયા.
એક લાખ ને તો ફ્રેન્ડ્સ, એક લાખ ને પંદરથી વીસ હજારમાં આ ગાડીની ડીલ થશે. તો એના પછી જોઈએ, સેકન્ડ પણ અલ્ટો છે, આ પણ કે ટેન છે.
હા,
તો તમને એક આરે વ્હાઇટ અને રેડ કલરમાં બંને કે ટેન છે, તો આ ગાડીની પણ ડિટેલ લઈ લઈએ.
બે હજાર અગિયારની model Alto K ten, one owner, one hand use છે અને પૂરી ગાડી ઓરિજિનલ છે, કોઈ પણ પીસ પેઇન્ટ થયેલો નથી. એસી ચાલુ છે, સસ્પેન્શન કમ્પ્લીટ છે, એન્જિન પણ પાવરફુલ, પ્યોર પેટ્રોલ ગાડી છે. પાર્ટી એક લાખ ને પાંત્રીસ હજાર કહે છે, ફેરફાર થઈ જશે. તમે આવીને જોઈ શકો છો ગાડી. ગાડી જોયા પછી અમે પાર્ટીને સામસામે તમે બોલાવી લેશું. તમારે જ્યાં તમારી ડીલ થાય ત્યાં અમારું પાંચ હજાર ફક્ત કમિશન રહેશે. મારા ખ્યાલથી એક લાખ પંદરથી વીસ હજારમાં ગાડીનું ડીલ થઈ જવી જોઈએ.
તો ફ્રેન્ડ્સ, આ બંને ગાડીની પ્રાઇસ તમને સેમ ડીલ જોવા મળશે. બે કે ટેન તમને હાજરમાં જોવા મળશે. તેના પછી છે આઈ ટેન, તો આઈ ટેનની ડિટેલ લઈ લઈએ આપણે. વ્હાઇટ કલરમાં છે.
આઈ ટેન બહુ સક્સેસ ગાડી છે. જેમ કે આગળ પણ આપણા આપણા વિડીયો વિડીયોના માધ્યમથી અમે લગભગ નવથી દસ ગાડી તમારા વિડીયોના માધ્યમથી વેચી છે.
બરાબર.
ઘણી બધી જગ્યાના કસ્ટમર આવેલા હતા આપણી પાસે. મારી પાસે ટોટલ ઓગણત્રીસ ગાડી હતી, અત્યારે હાજરમાં ખાલી બે ગાડી પડેલી છે. બે હજાર અઢારના મોડલ આવશે, આઈ ટેન ગ્રાન્ડ પ્રાઇમ, અઢારના મોડલ, વન ઓનર, જીજે ટેનમાં પાર્સિંગ અમે કરીને આપશું, જેમાં તમારે કોઈ પણ જાતનો કંઈ ખર્ચો કરવાનો છે નહીં. પાર્સિંગ બાર્સિંગ બધું અમે કરીને આપશું. ગાડી આ ગાડી ફાઇનલ ત્રણ લાખ ને પંચાવન હજારમાં આપણે આપી દેવાની છે અહીંયાથી.
ત્રણ ને પંચાવન.
હા, પૂરેપૂરી loan થઈ જશે, પણ પાર્સિંગ થયા બાદ એ તમારે તમારી રીતે કરવાની રહેશે.
તો ફ્રેન્ડ્સ, ત્રણ ને પંચાવનમાં તમને આ ગાડી મળશે. કેડી મોટોના માધ્યમથી ઘણી બધી બિપિનભાઈ અહીં ગાડી પણ સેલ કરી છે. બિપિનભાઈને પણ ખબર છે, પણ કસ્ટમરને હું કહેવા માંગુ છું, હું કોઈ પણ જાતનું કમિશન લેતો નથી. તમે અહીંયા આવો, બિપિનભાઈ ડીલ કરો, જે તે કમિશન બિપિનભાઈને દેવાનું રહે. મારું કામ છે તમારા સુધી સારી ગાડી પહોંચાડવાનું. તો જે આઈકોની માહિતી આપી દો.
ઇકો છે બે હજાર ચૌદનો બારમો મહિનો, સેકન્ડ ઓનરમાં. ગાડીમાં કોઈ જગ્યાએ સ્કાટ કે સડો આવશે નહીં. ગાડી આખી ઓરિજિનલ છે. ગાડીમાં એક રૂપિયાનું કામ આવશે નહીં. આ ગાડી ફક્ત આપણે આપી દેવાની છે એક લાખ પચીસ હજારમાં.
તો ફ્રેન્ડ્સ, એક લાખ પચીસ હજારમાં કેટલાનો વર્ષ?
બે હજાર ચૌદનો બારમો મહિનો, petrol plus C N G, second owner.
આખા ગુજરાતમાં નહીં મળે, આખા આપણે સૌરાષ્ટ્રમાં તો ઠીક છે, ગુજરાતમાં પણ નહીં મળે. તો આની પ્રોપર ડિટેલ આપો.
પ્રોપર ડિટેલમાં એવું છે, એક લાખ પચીસ હજાર કોઈ કસ્ટમર લઈને આવશે તો આપણે ગાડી એને આપી દેવાની છે. પ્લસ એક લાખ ને પાસઠ હજારની ગાડીમાં loan ચાલુ છે. કસ્ટમરનું કહેવું એવું છે કે ગાડી આપણે ચાલુ લોને આપી દેશું. કોઈ જેન્યુન કસ્ટમર હોય લેવાવાળો તો ખાલી એને પોતાના ફક્ત બે બેંકના ચેક લઈને આવવાનું રહેશે. ગાડી એમને આપણે એક લાખ પચીસ હજારમાં સોંપી દેશું. ફાયદો આમાં એ છે કે ગાડી લેતી વખતે જ્યારે આપણે loan કરાવીએ ત્યારે તમારે એમાં ફૂલ વીમો ભરવો પડે, નામ ટ્રાન્સફર કરવું પડે, પ્લસ બેંકના જે લોનના જે ચાર્જ લાગતા હોય તે તમારે લગાવવા પડે. એટલે તમારે ચાલીસથી પિસ્તાલીસ હજાર રૂપિયા ગાડી લીધા પછી તમને મોંઘી પડે. તો આ ગાડી તમને ફક્ત રોકડાની કિંમતમાં ચાલુ લોને ચાલુ હપ્તાએ ગાડી તમને એક લાખ પચીસ હજારમાં મળી જશે. પ્લસ તમારે સાત હજાર બસોના હપ્તા ભરવાના રહેશે દર મહિને.
તો ફ્રેન્ડ્સ, આ હતી આ ગાડીની ડીલ. આવી ડીલ આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળે, બિપિનભાઈ જ આ ડીલ આપી શકે એમ છે. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ઓમની. ઓમનીની ડિટેલ લઈએ બિપિનભાઈ પાસેથી.
Maruti Omni petrol plus C N G છે, બે હજાર અગિયારનું મોડલ આવશે, ત્રણ ઓનર આવશે, ગાડીમાં વીમો પૂરો છે. આ ગાડી ફાઇનલ આપણે તમારી યુટ્યુબ ચેનલ જોઈને જે આવશે તેને પૂરેપૂરી ભાવમાં ડીલ આપવાની છે. ખાલી ફક્ત નેવું હજાર રૂપિયામાં આ ઓમની આપવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી, ગાડીમાં કોઈ પણ જાતનું કામ આવશે નહીં, આપણે ફૂલ ગાડીમાં ગેરંટી. આ ભાવમાં તમને પૂરે ગુજરાતમાં ક્યાંય તમને ગાડી મળશે નહીં, ફક્ત નેવું હજાર રૂપિયામાં.
ફક્ત નેવું હજાર, ફક્ત નેવું હજારમાં ગાડી આપવાની છે. અંદરથી કમ્પ્લીટ કન્ડિશન છે, વર્કિંગમાં છે, સારી કન્ડિશન છે. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેન વસ્તુ એ છે કે બિપિનભાઈની જે ગાડી વેચે ને એની ખુલ્લી વાત કરે છે. ફોર એક્ઝામ્પલ કે પાંચ હજારનો ખર્ચો હોય તો એ પણ એમ કેમ છે કે ભાઈ આમાં પાંચ હજારનો ખર્ચો છે. જે વસ્તુ તમે આમાં અત્યારે વિડીયોમાં જુઓ ને કેમેરામાં, એ જ વસ્તુ અહીં રિયાલિટીમાં જોવા મળશે. તો આ છે ઝેન, આની ડિટેલ લઈએ આપણે.
આ ગાડી છે મારુતિ ઝેન ટાઈગર મોડલ, બે હજાર ચારનું મોડલ, થર્ડ ઓનર આવશે ગાડીમાં, પેટ્રોલ પ્લસ સીએનજી, બેથી ત્રણ પીસનું પેઇન્ટર કામ પેઇન્ટિંગ કામ કરવાનું છે, જે ટૂંકમાં સમજી લો ને કે છ થી સાત હજારનું તમારે કામ છે. બાકી ટાયર નવા છે ગાડીમાં, બેટરી નવી છે, એન્જિન ગાડીમાં બનાવેલું આવશે, જે અત્યારે કોઈ પણ જાતનો અંદર મિકેનિકલ વર્ક તમારે કરવાનો છે નહીં. ગાડી ફક્ત ને ફક્ત આપણે તમારી યુટ્યુબ ચેનલમાં ગાડી જોઈને આવે એને આપણે ફક્ત પાંત્રીસ હજાર રૂપિયામાં ગાડી આપવાની છે.
કેટલા?
પાંત્રીસ હજારમાં પૂરા ગુજરાતમાં ક્યાંય મળશે નહીં અને ક્યાંય મળતી હોય તો આપણે લઈ લેવાની અને ચાલીસ હજારમાં હું પોતે સંભાળીશ આ ગાડી. મારુતિ Zen Tiger model, power steering, power window, music player plus A C ચાલુ, ટાયર નવા, બેટરી નવી.
તો ફ્રેન્ડ્સ, આનાથી વધારે શું જોઈએ? બધી વસ્તુ કમ્પ્લીટ વર્કિંગ છે, power steering, power window, A C working છે, સાઉન્ડ સિસ્ટમ કમ્પ્લીટ છે, ચારેય ટાયર નવા, ફક્ત ને ફક્ત પાંત્રીસ હજારમાં.
એમાં પાછું
છ હજારનો જે ખર્ચો સાત હજારનો આવે એક્સ્ટ્રા.
બીજું આમાં એવું છે કે અત્યારે ઘણા લોકો એવું વિચારે છે કે આપણે ટુ વ્હીલ નથી લેવી, ફોર વ્હીલ લેવી છે. તો ટુ વ્હીલના ભાવમાં તમને એક સારી બજેટ કાર મળે છે. બીજા નંબરમાં ટુ વ્હીલની સાથે સાથે એવરેજ આપે છે. સીએનજી પર અઢી રૂપિયા પર કિલોમીટર ચાલે છે ગાડી. તો અત્યારે તમે સોનું પેટ્રોલ ટુ વ્હીલમાં ભરાવો તો પચાસની એવરેજ તો કોઈ બી ટુ વ્હીલર આપવાની જ છે. તો સો રૂપિયાનું તમે સીએનજી ભરાવો તો પચાસ કિલોમીટર તો આ ગાડી પણ ચાલે જ છે.
હા, સો ટકા, સો ટકા.
તો અત્યારે એ ટુ વ્હીલ લેવા કરતાં આ ફોર વ્હીલ લેવી આપણને સારી, બરાબર? એટલે આ પાંત્રીસ હજારમાં આપણે આપવાની છે. ડાયરેક્ટ કસ્ટમરની ગાડી છે, બરાબર? જે છે કિંમત તમને ફાઇનલ કહી દીધી. આમાં એક પણ રૂપિયાનું માન રહેશે નહીં અને ગાડી કમ્પ્લીટ ટીપટોપ કન્ડિશન છે. ખાલી પેઇન્ટિંગ કામ કરવાનું આવશે છ થી સાત હજારનું.
તો ફ્રેન્ડ્સ, પાંત્રીસ હજારમાં ગાડી તમને જોવા મળશે. કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આ તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમે બિપિનભાઈને કોલ કરી શકો છો ડાયરેક્ટ. તો જોઈએ એના પછી નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ઓલ્ડ અને ગોલ્ડ. ગોલ્ડ એટલા માટે કેમ કે મારુતિ આઠસો અત્યારે રેર જોવા મળે, હોય એ વેચતા નથી, કેમ કે આ ગાડી બહુ સારી આવે છે, જે ચલાવી હોય ને એને ખબર પડે છે. તો આની ડિટેલ લઈએ.
આ છે Maruti eight hundred A C, petrol plus C N G, model છે બે હજાર આઠનું અને ઓનર છે સેકન્ડ. વીમો અત્યારે પૂરો છે, પાર્સિંગ ચાલુ છે. ગાડીમાં કોઈ પણ જાતનો કંઈ પણ કામ આવશે નહીં. હવે આ ગાડીની કિંમત હું નથી કહેતો, તમારે અમને કહેવાની છે કે તમને આ શું કિંમતની ગાડી લાગે છે, પછી હું તમને મારી કિંમત કહું.
મને તો બિપિનભાઈ ગાડીની કિંમત જોઈને એવું લાગે કે સિત્તેરથી પિચોતેર હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ હશે.
આ ગાડી સિત્તેરથી પિચોતેર હજાર ભાઈએ કીધું છે. માર્કેટમાં એની વેલ્યુ ચાલે જ છે કે એંસી હજાર, પંચ્યાસી હજાર, નેવું હજાર, મોડલ પ્રમાણે કિંમત છે.
હા, સારી ગાડીની કિંમત હવે, હા, મોડલ પ્રમાણે.
ગાડી સારી છે, ગાડીમાં ક્યાંય પણ સડો નહીં આવે, ગાડીમાં એક રૂપિયાનું કામ નહીં આવે. તમારી યુટ્યુબ ચેનલમાંથી કોઈ આવતું હોય અને ડીલરમાં કોઈને લેવી હોય કે કસ્ટમરમાં કોઈને લેવી હોય, આ ગાડી ફાઇનલ આપણે પંચાવન હજાર રૂપિયામાં આપી દેશું.
તો ફ્રેન્ડ્સ, મેં ધાર્યું હતું એના કરતાં તો હાફ પ્રાઇસ છે, પંચાવન હજારમાં ફિક્સ રેટ આ તમને ગાડી જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ છે અલ્ટો, તો આની ડિટેલ લઈએ.
આ છે મારુતિ અલ્ટો કે ટેન, બે હજાર બાર તેર મોડલ. ગાડીમાં ઓનર ત્રણ છે. ગાડીમાં સસ્પેન્શનનું કામ ટોટલી કરેલું છે, પ્લસ પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં મ્યુઝિક પ્લેયર, એસી, બધી કન્ડિશન બધી ટોટલ ચાલુ છે. ગાડીમાં કન્ડિશનમાં સોએ સો ટકા કન્ડિશનમાં, ગાડીમાં એક રૂપિયાનું કામ આવશે નહીં. ગાડી બે હજાર બાર મોડલ, ત્રણ ઓનર. શું તમને કિંમત લાગે છે ગાડી?
દોઢ લાખ રૂપિયા.
ગાડી આપણે ફક્ત ને ફક્ત એક લાખ ને પંદર હજારમાં અહીંયાથી તમારી ચેનલ જોઈને આવે, તમારું નામ લઈને આવે, એક લાખ ને પંદર હજાર રૂપિયામાં ફાઇનલ છોડી દેવાની છે.
તો ફ્રેન્ડ્સ, એક લાખ ને પંદર હજારમાં તમને અલ્ટો જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં, એક રૂપિયાનો પણ ખર્ચો નથી. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ પણ ઓલ્ડ અને ગોલ્ડ, તમે સમજી જ ગયા છો ગાડી જોઈને, તો આની ડિટેલ લઈએ.
આ ગાડી છે મારુતિ એઇટ હંડ્રેડ, બે હજાર અગિયારનું મોડલ આવશે. ગાડી વન ઓનર ગાડી છે, પાર્ટીની ગાડી છે, અમારી ગાડી નથી. પણ અમારા કાર પોઈન્ટમાં સિસ્ટમ હોય છે કે અમે કમિશનથી પણ ધંધો કરીએ છીએ. ગાડી પાર્ટી અહીંયા વેચવા મૂકી ગયા છે. વન ઓનર ગાડી, બે હજાર અગિયાર મોડલ, એસી ચાલુ, સસ્પેન્શન વર્કિંગ કમ્પ્લીટ. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચો નહીં આવે. પેટ્રોલ પ્લસ સીએનજી છે. ગાડી ફાઇનલ આપણે એક લાખ રૂપિયામાં આપી દેવાની છે, જે અગિયારનું મોડલ ક્યાંય નહીં મળે આ કન્ડિશનમાં, ફાઇનલ.
તો ફ્રેન્ડ્સ, એક લાખ રૂપિયાની કિંમત છે, કેમ કે કમ્પ્લીટ ગાડી છે. ગાડી અંદરથી જોવો તો ખ્યાલ આવશે. આ છે બીએમડબલ્યુ, એ પણ બ્લેક કલરમાં છે, ટીપટોપ કન્ડિશનમાં છે. તો આની ડિટેલ લઈએ આપણે.
અત્યારે માર્કેટમાં બ્લેક કલર ફૂલ જોરમાં ચાલી રહ્યો છે, જે અત્યારે આપણી પાસે એક બીએમડબલ્યુ કસ્ટમરની ડાયરેક્ટ આવેલી છે. બે હજાર અગિયારનો બારમો મહિનો, સેકન્ડ ઓનર, વીમો ચાલુ, ટાયર નવા, બેટરી નવી. ગાડીમાં એક પણ રૂપિયાનું કામ નહીં આવે. ગાડી આખી ઓરિજિનલ આવશે. તમારે શોરૂમમાં બતાવીને ગાડી લેવાની છૂટ. ગાડી આપણને તમને અત્યારે બ્રેઝા, ક્રેટા માણસો લે છે સાત લાખ, સાડા સાત લાખ, આઠ લાખ, નવ લાખ, બરાબર.
સાત લાખ.
કોઈ પણ મોટી ગાડી બીજી લે તો દસ લાખ સુધીની બધા માણસ ગાડી લે છે, પણ અત્યારેમાં એ એ એ ભાવમાં આપણને લક્ઝરી ગાડી મળતી નથી.
ના, સો ટકા.
આ લક્ઝરી ગાડી આપણે તમારા વિડીયોના માધ્યમથી કોઈ આવી રહ્યો હોય અને કોઈને બીએમડબલ્યુ લક્ઝરી ગાડીનો શોખ હોય તો આપણે આ ગાડી ફાઇનલ આપણે છ લાખમાં અહીંયાથી છોડી દેશું. છ લાખમાં કોઈ પણ જગ્યાએ લક્ઝરી ગાડી મળશે નહીં.
સો ટકા.
સેકન્ડ ઓનર ગાડી, બ્લેક કલર, ફૂલ ટાઈટ ગાડી, ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો આવશે નહીં.
તો ફ્રેન્ડ્સ, આ છ લાખમાં ગાડી તમને જોવા મળશે ને આ ડીલ, આવી ડીલ તમને ક્યાંય જોવા નહીં મળે. એક વિડીયોમાં ડીલ આવી જોવા મળતી નથી. કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં પણ છે અને અત્યારે તમને ડિસ્પ્લે ઉપર દેખાડે છે ફ્રેન્ડ, તો તમે કોલ કરી શકો છો બિપિનભાઈને. બિપિનભાઈનો મેઇન પોઈન્ટ એ છે કે જે વસ્તુ હોય ને રિયાલિટી કારમાં આપણે બતાડે છે કે પાંચ હજારનો ખર્ચો છે, અહીંયા ત્રણ હજારનો છે, જે છે એ રિયાલિટી કહીને જ અહીંયા ડીલ કરે છે. ઘણી બધી લો બજેટની કાર પણ આપણે ફ્રેન્ડ્સ જોઈએ અહીંયા, બીએમડબલ્યુ, થાર, ઇકો, બીજી ઘણી બધી કેટ એન્ડ અલ્ટો જોઈ. આવા નવા જ વિડીયો સાથે મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો ને નેક્સ્ટ ટાઈમ મળીએ આનાથી પણ બીજી સારી ગાડીઓ લઈને.